છો KTV news Gujarati અને હું છું આપણી સાથે મહેન્દ્ર. દર રવિવારે આપણે 6:30 વાગે ન્યાય તમારે આંગણે આ શો લઈને આપણે આવતા હોઈએ છીએ અને આ શોમાં જે પણ તમારા કાયદાકીય પ્રશ્નો હોય છે, તમામ કાયદાકીય પ્રશ્નોનું જે નિરાકરણ આપવામાં આવે છે, એનું સોલ્યુશન અહીં આપવામાં આવે છે. અને એ સાથે જ આ પ્રોગ્રામમાં, એટલે કે ન્યાય તમારે આંગણે આ પ્રોગ્રામમાં આપણી સાથે દરેક વખતે જે ગુજરાત હાઈકોર્ટના જાણીતા એડવોકેટ જે ધર્મેશ ગુર્જર સાહેબ છે, આપણી સાથે જોડાતા હોય છે. આપણું સ્વાગત છે સાહેબ.
Thank you.
જી, તો દર્શક મિત્રો, ટીવી સ્ક્રીન ઉપર જે નંબર બતાવવામાં આવ્યા છે, આ નંબર જે છે, આ નંબર અત્યારે તમે ડાયલ કરી અને કોઈ પણ કાયદાકીય પ્રશ્ન હોય, એ ચાહે સંપત્તિને લઈને હોઈ શકે છે, કૌટુંબિક સમસ્યાને લઈને પણ હોઈ શકે, કે પછી કોઈ પોલીસ કેસ કે પછી કોઈ સંપત્તિ અલગ હોય, કે બાળકોને લઈને કોઈ કાયદાકીય મેટર થઈ હોય, કે કોઈ પણ પ્રશ્ન હોય તમારો, જેનું કાયદાકીય તમારે નિરાકરણ લાવવું હોય, તો એ માટે તમને ટીવી સ્ક્રીન ઉપર જે નંબર બતાવવામાં આવે છે, આ નંબર ડાયલ કરી અત્યારે તમારો પ્રશ્ન તમે પૂછશો. પ્રશ્ન પૂછતા પહેલા એક અપીલ તમને કરવા માંગીશ કે જ્યારે પણ તમે ફોન લગાવો છો ત્યારે તમારા ટીવીનો જે અવાજ બંધ રાખશો, જેથી અમે તમને સારી રીતે સાંભળી શકીએ. પ્રશ્ન જ્યારે તમે ફોન લગાવો છો ત્યારે તમારું નામ જણાવવાનું છે, ક્યાંથી બોલો છો અને તમારો પ્રશ્ન શું છે, આટલી વસ્તુ તમારે જણાવવાની છે. અને આ સાથે જે આપણા જે જાણીતા એડવોકેટ જે છે ધર્મેશ્વર આપણને આ વિષયનું માર્ગદર્શન પણ આપશે. તો અત્યારે તમારા જે પ્રશ્નો છે એને અત્યારે તમે પૂછી શકો છો. જી સર, આપણે જે વાત કરીએ એ પહેલાં કે જે વન નેશન વન ઇલેક્શન આ કાયદો આપણા દેશ માટે જે શા માટે જરૂરી છે, નંબર એક. બીજું કે વન નેશન વન ઇલેક્શનના જે કાયદાથી આપણા દેશમાં કયા કયા પ્રકારના ફાયદાઓ થશે, આ વિશે વિસ્તારથી જણાવશો.
આપે જે પ્રશ્ન કર્યો કે વન નેશન વન ઇલેક્શન, એ ખૂબ જ સારો પ્રશ્ન છે અને એ અત્યારે આમ જોવા જઈએ તો ખૂબ ચર્ચામાં આ પ્રશ્ન ચર્ચાઈ રહ્યો છે. અત્યારે આપણે જોઈ રહ્યા છે રાજકીય પક્ષોમાં પણ અમુક, આપણે નામ નહીં લેશું, પણ અમુક પક્ષ વારંવાર આ વાત કરે છે કે ભાઈ one nation one election. One nation એટલે કે એક રાષ્ટ્ર ને વન ઇલેક્શન એટલે એક રાષ્ટ્ર સાથે એક ઇલેક્શન જોડાયેલું હોય. એટલે કે જેવી રીતે કે આપણે જોઈએ છીએ કે આપણા દેશમાં જે ચૂંટણી પ્રથા છે તે અલગ અલગ તબક્કામાં થતી હોય છે. તાલુકા લેવલની, જિલ્લા લેવલની, પછી સ્થાનિક લેવલની જે ગવર્મેન્ટ હોય, જેને આપણે અમદાવાદની વાત કરીએ તો અમદાવાદ મહાનગરપાલિકા, ગાંધીનગર મહાનગરપાલિકા, પછી ઉપર એસેમ્બલી ઇલેક્શન હોય દરેક રાજ્યના, બરાબર, વિધાનસભાના એસેમ્બલી ઇલેક્શન હોય, પછી એનાથી ઉપર સર્વ ઉપર જે હોય અત્યારે જે આપણે અત્યારે જે ચાલી રહ્યું છે પાર્લામેન્ટ ઇલેક્શન. તો આ બધાની અંદર શું છે કે આપણા દેશની ખૂબ મોટી સંખ્યામાં આનું ખર્ચો, જે ખર્ચ થતું હોય છે, નાણાકીય જે ખર્ચો છે ઘણો મોટો છે.
જી, એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. હલો હલો,
દ્વારકાથી બોલું છું, ગુણવંતભાઈ નામ છે.
જી જી ગુણવંતભાઈ, આપનો પ્રશ્ન શું છે?
આ પાન કાર્ડ ને આધાર કાર્ડ લિંક કરવાની 31મી મે તારીખ આપેલી છે.
જી.
તો એમાં ફી લાગશે કે ફ્રીમાં થઈ જશે, એ પ્રશ્ન પૂછવો હતો.
જી જી બિલકુલ જી.
હા.
પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક કરવાનું એ ફ્રી હશે અથવા તો કંઈક આનું ચૂકવવું પડશે, બરાબર? આ તો એક સામાન્ય પ્રશ્ન છે, આ કાયદાકીય પ્રશ્ન નથી, એક સામાન્ય પ્રશ્ન છે, બરાબર? એ સરકારની સુવિધા જે તમને ફ્રીમાં જ મળતી હોય છે, જો તમે લિમિટેશનની અંદર તમે લિંક કરશો તો, અને પછી જો મોડું થશે તો એક સામાન્ય નિયમ છે કે એની કંઈક અમુક પેનલ્ટી હોય, બરાબર? એટલે સરકારની આ સુવિધા જે છે અમુમન એ પોતાના તરફથી ફ્રી હોય છે, પણ તમે કોઈ પ્રાઇવેટ સિવિક સેન્ટરની જગ્યાએ કોઈ પ્રાઇવેટમાં જશો તો એનું કોઈ ચાર્જ લેતું હશે. જી, નાનું મોટું.
જી જી જી.
જી
તો આપણે વન નેશન વન ઇલેક્શનની વાત કરી હતી કે શા માટે જરૂર પડે છે અને એનાથી શું ફાયદા થશે?
બિલકુલ. એટલે આપણે જે અત્યારે ચર્ચા કરી કે આપણા દેશમાં અલગ અલગ પ્રકારના અલગ બધા ઇલેક્શન થતા હોય છે, ચૂંટણીઓ થતી હોય છે. હવે જ્યારે અત્યારે આપણે જોઈ રહ્યા છે કે જે પાર્લામેન્ટનું ઇલેક્શન થઈ રહ્યું છે, બરાબર, તો એની સાથે જો એસેમ્બલીનું ઇલેક્શન પણ કરવામાં આવે, આપણા દેશમાં અલગ અલગ રાજ્યો છે 28થી 29, બરાબર, તો એક સાથે બધા એસેમ્બલીના ઇલેક્શન બધા રાજ્યોની અને દેશની પાર્લામેન્ટના ઇલેક્શન તથા કોઈ સ્થાનિક ગવર્મેન્ટના પણ જે ઇલેક્શન એક સાથે જો કરવામાં આવે તો આપણા દેશને હજારો કરોડો રૂપિયાનો ફાયદો થાય એમ છે. અને સાથે સાથે બીજું શું છે કે જ્યારે પણ આપણે જોતા હોશો કે ઇલેક્શનની વખતે સુરક્ષા એજન્સી હોય છે, ખાસ કરીને આર્મી હોય, પેરામિલિટરી હોય, એ પોલીસ તંત્ર હોય, ઇવન કે બાકીની પણ એજન્સીને પણ આમાં લેવાતી હોય છે, જેવી રીતે શિક્ષક વિભાગ છે કે વગેરે વગેરે, બાકીનું તંત્ર પણ આમાં કામે લાગી જતું હોય છે. આવું વારંવાર થતું હોય છે એસેમ્બલી ઇલેક્શનમાં, સ્થાનિક ઇલેક્શનમાં અને ખાસ કરીને પાર્લામેન્ટ ઇલેક્શનમાં. જો આને કમ્બાઈન કરવામાં આવે, વન નેશન વન ઇલેક્શનનો મુદ્દો એ જ છે, એનો હેતુ એ જ છે કે એક રાષ્ટ્રમાં એક ઇલેક્શન થવું જોઈએ, એક સાથે અનેક અનેક ઇલેક્શન. અત્યારે જે ઇલેક્શન થાય છે જેમાં હજારો કરોડો રૂપિયાનો વ્યય થાય છે, એ હજારો કરોડો રૂપિયાનો વ્યય પછી એની જગ્યાએ ક્યાં થશે? સામાજિક કલ્યાણ માટે, કોઈ સારી સારી યોજના માટે, દેશના વિકાસ માટે, રાષ્ટ્રના નવનિર્માણમાં એનો ઉપયોગ થશે. આ વિચારના લઈને જ આ એક અમુક દેશોમાં અમલમાં છે જ, એટલે આપણા દેશમાં પણ આની અમલવારી જેમ જલ્દીથી શરૂ થાય, આ કાયદો બને, એ આપણા રાષ્ટ્રહિત માટે, દેશહિત માટે ખૂબ જ લાભદાયી અને ફળદાયી રહેશે.
જી, આપણી જનસંખ્યાની વાત કરીએ કે અસંખ્ય આપણી જનસંખ્યા જે 125 કરોડ ઉપર છે, ત્યારે જે ઇલેક્શનનો માહોલ પણ હતા, આને લઈને ઘણા બધા મતલબ ચેલેન્જ પણ સામે આવી શકશે.
બિલકુલ.
જો વન નેશન વન ઇલેક્શનમાં સારો મુદ્દો છે, સારો જો બિલ અગર પસાર થતું હોય, પાર્લામેન્ટમાં બિલ મૂકવામાં આવે, પસાર થઈ જાય, કાયદો બને તો ખૂબ સારી વાત છે. પણ સાથે સાથે દરેક વસ્તુની પ્લસ પોઈન્ટ પણ હોય છે, માઇનસ પોઈન્ટ પણ હોય છે. તો થોડા માઇનસ પોઈન્ટ જે પણ હશે એ તો જે તે સમયે સરકારને જોવાનું હોય છે ને દૂર કરશે. પણ રહી વાત આપણે જે અત્યારે વાત કરી રહ્યા છો, વિપક્ષ આનો વિરોધ કરતી હોય છે. કોઈ પણ જે રૂલિંગ પાર્ટી હશે, જે કોઈ વસ્તુ લાવશે, જે નવો વિષય કે નવું ચેપ્ટર લાવશે, તો સ્વાભાવિક છે કે વિપક્ષ વિપક્ષની ભૂમિકા નિભાવીને તેનો વિરોધ કરશે, તે એક અલગ વસ્તુ છે.
જી જી
પરંતુ વન નેશન વન ઇલેક્શન આપણા દેશ માટે, જ્યારે આપણો દેશ વિકાસશીલ દેશ છે ને આ ત્રીજી આર્થિક વિશ્વ સત્તા બનવા જઈ રહ્યું છે, ત્યારે આ ખૂબ જરૂરી છે.
જી જી, બિલકુલ બિલકુલ.
જી.
એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. હલો હલો, જી, આપનું નામ જણાવશો અને આપ ક્યાંથી બોલો છો?
હેલો, હા, જયંતિભાઈ બોલું સાહેબ, ahmedabadથી.
જી જયંતિભાઈ, આપનો પ્રશ્ન શું છે?
મારો પ્રશ્ન એક એવો હતો સાહેબ કે આપણે જમીનનો વારસાઈ કરાવી ના હોય અને પહેલાં જમીન વેચાઈ ગઈ હોય તો એનો હવે કંઈ થાય?
હમ જી
કારણ કે તે પછી લગભગ 2010માં વેચાઈ ગયેલી જમીન અને વારસાઈ કરાયા વિના, તો હવે કંઈ થઈ શકે સાહેબ?
જી જી જી
આ
જી, બિલકુલ.
14 આ જયંતિભાઈ, આ વાતને 14 વર્ષ થઈ ગયા.
2024. તો વકીલ સાહેબના.
14 વર્ષ સુધી તમે શું કર્યું? તેમ છતાં પણ તમને જો કંઈ તમને લાગતું હોય કે તમારી આ જે મેટર છે, તમારો જે વિષય છે એની અંદર મેરિટ છે, તો તમે એને કોર્ટમાં પડકારી શકો છો.
હા.
કોર્ટ નક્કી કરશે કે આમાં કોર્ટ આને એન્ટરટેન કરે છે કે નથી કરતી, એ 2010નું જે વેચાણ છે તેને રદ કરે છે કે નથી કરતી, નોટિસ ઇસ્યુ કરે છે કે નહીં, એ નામદાર કોર્ટને જોવાનું રહેશે. તો તમે મામલતદારની કોર્ટમાં આને ચેલેન્જ કરી શકો છો.
જી, આપણે જે વન નેશન વન ઇલેક્શનની વાત કરી રહ્યા હતા, તો વન નેશન વન ઇલેક્શન, તો આને લગતા કોઈ કાયદા, એટલે કોઈ સમર્થન કરતા કોઈ કાયદા છે આપણા?
જો આપણે આ અગાઉના વિષયમાં આપણે અગાઉના જે આપણા એપિસોડ જે ગયા એમાં આપણે ચર્ચા કરી કે આપણું જે ભારતનું જે બંધારણ છે ને એમાં રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છે, એટલે કે directive principle of state policy.
જી જી, એ પહેલાં આપણે એક દર્શકને લઈ લઈશું. હલો
મારે પ્રશ્ન પૂછવાનો એ હતો કે સરકારે 31 મે સુધી લંબાવેલ છે મુદત પાન કાર્ડની ને આધાર કાર્ડની.
જી, આપનું પહેલાં નામ જણાવશો અને આપ ક્યાંથી બોલો છો? જી
ગુણવંતભાઈ, ગુણવંતભાઈ.
હાજી ગુણવંતભાઈ, જી, તમારા ટીવીનો અવાજ છે પહેલાં બંધ કરશો જેથી અમે તમને સાંભળી શકીએ.
હા, મારો પ્રશ્ન પૂછવાનો એ છે.
જી
હા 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 હા.
જી
ગુણવંતભાઈ, આનો જવાબ મેં તમને આપી દીધો છે કે તમારું જે પાન કાર્ડ અને આધાર કાર્ડ જે લિંક કરવાનું જે 31 મહિનાની જે મુદત છે, હા, તો એના માટે તમે જે તમારું જે નજીકનું જે સિવિક સેન્ટર હોય ત્યાં જ તમે જશો,
કે હા, આ સરકારે મુદત લંબાવેલી છે 31 મે સુધી પાન કાર્ડ ને આધાર કાર્ડની. તો એમાં 1000 રૂપિયો ફી છે, તે લાગશે કે નહીં?
તો એ તમે જે તે સિવિક સેન્ટરમાં જઈને પૂછા કરો તમે આ વસ્તુની. જી.
જી જી બિલકુલ. હા, તો વન નેશન વન ઇલેક્શનની આપણે વાત કરતા હતા. જી.
હા, એટલે રાષ્ટ્રના વિકાસ માટે જ્યારે આપણું ભારત દેશ થર્ડ ઇકોનોમિક પાવર બનવા જઈ રહ્યો છે વર્લ્ડની અંદર, ત્યારે આ વન નેશન વન ઇલેક્શન ખૂબ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. કારણ કે જે આપણે વાત કરીએ આમાં ખૂબ મોટી સંખ્યામાં નાણાકીય આપણી બચત થશે દેશની. પછી સુરક્ષા એજન્સીઓ પણ વારંવાર આ ઇલેક્શનના કામમાં નહીં લાગે, જેવી રીતે કે માન લો પાર્લામેન્ટના ઇલેક્શન, એસેમ્બલી ઇલેક્શન, સ્થાનિક ગવર્મેન્ટના ઇલેક્શન, એટલે જે તે એજન્સી, જે સુરક્ષા એજન્સી હોય કે પોલીસ તંત્ર હોય કે કોઈ પણ તંત્ર પોતપોતાનું કામ બરાબર સારી રીતે એક ગતિએ કરી શકશે, બરાબર. તો એનાથી પણ દેશને ઘણું સારું ફળ મળશે.
જી જી ગુર્જર સાહેબ, આપણે વધુ વાત કરીએ તો પીઓકેનો મુદ્દો જે છે એ શું છે એના વિશે વાત કરીશું અને પીઓકેને લઈને આપણું બંધારણ તથા ભારતીય કાયદો શું કહે છે અને તે વિસ્તારથી જણાવશો આપ.
પીઓકે એટલે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર, એટલે કે પાકિસ્તાને જે કબજો કરેલું જે છે ને જમ્મુ કાશ્મીરનો જે પ્રાંત, તે હવે પીએકોનો મુદ્દો પણ અત્યારે ખૂબ ચર્ચાનો વિષય છે. અત્યારે આપણે જોઈ રહ્યા છે, અમિત શાહે ઘણી વખત સ્ટેટમેન્ટ આપ્યું, રાજનાથ સિંઘે સ્ટેટમેન્ટ આપ્યું, ઇવન કે આપણા જે મોદી સાહેબ છે તેમણે પણ કીધું છે કે ભાઈ પીઓકો આપણે પાકિસ્તાન ઓક્યુપાઈડ જે કાશ્મીર છે, પાક અધિકૃત કાશ્મીર, એને આપણે પાછું લઈશું. હવે પાછું લેવાની વાત એ કેમ થાય છે, પ્રશ્ન એ છે. પ્રશ્ન એટલા માટે ઉદ્ભવે છે, વાત એટલા માટે થાય છે કારણ કે આપણા બંધારણની અંદર અને ખાસ કરીને જ્યારે 1948 ભારત 1947માં આઝાદ થયો, બરાબર, પણ આ જે સમજૂતી થઈ આપણી ભારતની અને કાશ્મીરની એ 1948માં થઈ હતી, જ્યારે ત્યાંના જે રાજા હતા રાજા હરિસિંહ, એ શરૂઆતમાં એમણે એવું સ્ટેન્ડ લીધું જ્યારે અંગ્રેજ અહીંથી ગયા ત્યારે કે ભાઈ અમે સ્વતંત્ર રહીશું, એટલે કે ના ભારત સાથે અમારું વિલય કરીશું કે ના પાકિસ્તાન સાથે અમે જોડાવીશું, બરાબર. થોડો સમય રહ્યા પછી પાકિસ્તાનને શું લાગ્યું કે ભાઈ ત્યાંનો રાજા ભલે હિન્દુ હોય પણ ત્યાંની પ્રજા તો છે મુસલમાન. મુસલમાન અહીં ધર્મની વાત નથી, ઇવન કે ત્યાંની જે પ્રજા જે છે એ પોતે ભારતમાં શરૂથી જ જોડાવા માંગતી હતી, સિવાય કે અમુક જે અલગાવવાદી નેતા હતા કે જે પાકિસ્તાન ઓક્યુપાઈડ લીડર, જેવી રીતે કે અત્યારે ફારૂક અબ્દુલ્લાના જે ફાધર હતા શેખ અબ્દુલ્લા, એ પાકિસ્તાન સ્પોન્સર એને કરતું હતું, બરાબર. એટલે એ પાકિસ્તાનની વાત કરે તો એવા જે ચુનિંદા જે નેતાઓ છે એને છોડીને ત્યાંની જે આમ પ્રજા છે, આમ જનમાનસ છે, એ ભારત સાથે હંમેશા જોડાયેલું હતું, શરૂથી જોડાયેલું હતું. અને ઇવન ત્યાં અત્યારે જે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર છે એની અંદર પણ 90% પ્રજા એવું જ ઈચ્છે છે કે અમે ભારત સાથે જોડાઈએ. ત્યાંની 50% પ્રજા પાકિસ્તાનનું જે કાશ્મીર છે ને એ પોતાને ભારતીય જ માને છે અને એટલા માટે ત્યાં વારંવાર છે ને પાકિસ્તાન દ્વારા એ લોકો ઉપર અત્યાચાર કરવામાં આવે છે. અને એક આ સ્વાભાવિક વસ્તુ છે. તમે આ જોતા હશો કોઈ દિવસ અખબારોમાં કે ન્યૂઝમાં કે આ ક્યાં કેટલા લોકોને હજારોની સંખ્યામાં પાકિસ્તાનના જે કાશ્મીરીઓ છે તે લોકોને ઉઠાવી ગયા છે ને ક્યાં ગયા ક્યાં નથી ગયા એનો કોઈ અતો પત્તો હજુ સુધી નથી લાગ્યું. એટલે એ શેના માટે પાકિસ્તાન ઓક્યુપાઈડના જે નાગરિકો છે એ પોતે પણ ઈચ્છે છે કે તેઓ ભારતની અંદર સમાવેશ એમનું કરવામાં આવે, ભારત દેશ આના માટે કંઈ અગમચેતીનું કોઈ કાર્ય કરે. હવે જ્યારે આપણે સાથે સંધિ થઈ હતી, જે રાજા હરિસિંહ જે કાશ્મીરના જમ્મુ કાશ્મીરના રાજા હતા તે અને આપણા દેશની સરકાર સાથે, ત્યારે એમને જે આપણું જે જમ્મુ કાશ્મીર આપેલું એમને આખું આપેલું. અત્યારે આપણી પાસે જે જમ્મુ કાશ્મીર છે એ 1/3 જેટલું જ છે. મોટાભાગનું જમ્મુ કાશ્મીર કાં તો પાકિસ્તાન પાસે છે કાં થોડું ઘણું અક્સાઈ ચીનનો જે ભાગ છે તે ચાઇના પાસે છે. હવે વાત મુદ્દો એ છે કે ભાઈ આપણે આખું જે જમ્મુ કાશ્મીર જે આપણે જે સાઇન કરેલું, જે વિલય થયું હતું જમ્મુ કાશ્મીર, અને ઇવન કે ત્યાંની જે પ્રજા ઈચ્છે છે, જે આઝાદ જમ્મુ કાશ્મીર એટલે પાકિસ્તાન ઓક્યુપાઈડની જે પ્રજા જે છે એ પોતે ઈચ્છે છે કે અમે ભારત સાથે અમારું વિલય થાય, અમે ભારતના નાગરિક બનવા માંગીએ છીએ. તો આ વસ્તુને લઈને બધી ચર્ચા થતી હોય છે. જો ભારત સાથે જ્યારે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર મળી જશે તો ખૂબ સરસ, એટલે કાશ્મીર જે છે સ્વર્ગ કોને કહેવાય એ આખો જે નજારો સ્વાત ઘાટી છે પાકિસ્તાનની એ ખૂબ ખૂબસૂરત છે, બરાબર. એ ભાગ આઝાદ કાશ્મીરની અંદર આવેલો છે. તો જ્યારે આખું જોડાઈ જશે, કારણ કે ત્યાંની પ્રજા પણ ઈચ્છે છે કે ભાઈ અમે ભારત સાથે આવવા માંગીએ છીએ, એટલે ભારત દેશે આપણા દેશે હવે આ વિશે આગળ વધવાનો સમય આવી ગયો છે. પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર જે ભારતમાં આવવું જ જોઈએ અને તેના માટે સામદાન દંડ ભેદ જે પણ નીતિ અપનાવી હોય દેશની સરકારને તે અપનાવવી જોઈએ.
જી બિલકુલ. આ સાથે જ જે પીઓકે તથા બલુચિસ્તાનનો જે મુદ્દો જે ભારતીય ઉપખંડ માટે જે કાયદાકીય રીતે, સામાજિક રીતે અને રાજકીય રીતે પણ ખૂબ જ મહત્વ ધરાવે છે, તો એના વિશે થોડું જણાવશો? જી.
બલુચિસ્તાનની વાત કરું એ પહેલાં આપણે એક વાત કરીએ કે આપણે જ્યારે ભારત આઝાદ થયું, જ્યારે અંગ્રેજ લોકો અહીંથી જતા રહ્યા અને કીધું કે ભાઈ જેને જ્યાં જવું હોય ત્યાં જાય, ભારત સાથે જાય, પાકિસ્તાન સાથે જાય, અથવા તો કોઈ પણ જે હોય રિયાસત અથવા તો રાજ્ય એ પોતે સ્વતંત્ર રહેવા માંગતું હોય તો એ રહે, એવું અંગ્રેજોએ એક દાવ ચાલ્યો હતો. તો એના આધારે જેવી રીતે આપણે વાત કરીએ કે ગુજરાતની જ વાત કરીએ તો જુનાગઢ છે, પછી આપણે દક્ષિણમાં જઈએ તો હૈદરાબાદ છે, પછી ઇવન કે રાજસ્થાનમાં જઈએ તો જોધપુર જે રાજ્ય છે એ લોકો શરૂ શરૂમાં આનાકાની આનાકાની કરતા હતા કે ભાઈ અમે હિન્દ ગવર્મેન્ટ સાથે જોડાવા નથી માંગતા. એવી રીતે જ ત્યાં બલુચિસ્તાન જે છે તો બલુચિસ્તાન તો શરૂથી જ ભારત સાથે જોડાવા માંગતું હતું. બલુચિસ્તાનની જે આબાદી જે છે પ્રજા, એ 99% ઇસ્લામિક મુસલમાન છે, પણ એ ભારત સાથે જોડાવા માંગતી હતી. અને જે તે વખતે જે તત્કાલીન જે ગવર્મેન્ટ હતી, જે પ્રાઇમ મિનિસ્ટર હતા, હું નામ નહીં આપું, એમને પણ એમ ત્યાંના જે ખાન હતા, ખાને બલુચિસ્તાન, જે એક પ્રકારના જે સમ્રાટ કે રાજા કહેવાતા હતા, એ લોકોએ કીધું હતું કે ભાઈ, અમે ભારત સાથે જોડાવા માંગીએ છીએ, પણ આપણી સરકારે કોઈ ખાસ ધ્યાન નહીં આપ્યું. એટલે બલુચિસ્તાનમાં અત્યારે પણ સંઘર્ષ ચાલી રહ્યો છે. ત્યારથી જ્યારથી આ મામલો વનસ્યો ત્યારથી અત્યાર સુધી બલુચિસ્તાનની આઝાદી માટે મુવમેન્ટ ચાલી રહી છે.
જી બિલકુલ. તો દર્શક મિત્રો, તમારા પણ કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ કાયદાકીય જે આટીઘૂટીમાં ફસાયા હોય, કોઈ પણ પોલીસ કેસમાં ફસાયા હોય કે પછી કોઈ જે કાયદા વિશે જાણવા માંગતા હોય, તો અત્યારે તમે જે ટીવી સ્ક્રીન ઉપર જે નંબર બતાવવામાં આવે છે, આ નંબર ડાયલ કરીને અત્યારે તમારા જે પ્રશ્ન છે એનું સમાધાન જે મેળવી શકો છો. આ સાથે જે એડ્રેસ પણ આપવામાં આવ્યું છે, જ્યાં તમારો પ્રશ્ન જે છે એની વિગતવાર ચર્ચા પણ રૂબરૂ મળીને પણ કરી શકો છો, જ્યાં ટીવી સ્ક્રીન ઉપર જે વકીલ સાહેબનો એડ્રેસ પણ આપવામાં આવેલો છે. જે વકીલ સાહેબ, આપણે આગળ વાત કરીએ કે રોહિંગ્યા, આ શબ્દ આપણે ઘણીવાર સાંભળ્યો છે કે જ્યાં રોહિંગ્યા વિશે આપણા દેશનો કાયદો શું કહે છે તથા રોહિંગ્યા વિશે નામદાર સુપ્રીમ કોર્ટે શું જજમેન્ટ આપ્યું છે એને વિસ્તારથી સમજાવશો.
રોહિંગ્યા એટલે એક સમુદાય છે, બરાબર? એ સમુદાયનો પોતાનો એક ધર્મ વિશેષ છે, આપણે એમાં નથી પડતા. તો રોહિંગ્યા જે છે ને, મૂળ બંગાળી સમુદાય છે. એ રોહિંગ્યા બાંગ્લાદેશમાંથી બર્મામાં ગયું હતું. બર્મા એટલે અત્યારે જે મ્યાનમાર કહેવામાં આવે છે તે. તો ત્યાં ગયું, પછી ત્યાં ગયા પછી એમનું જે મુવમેન્ટ હતી કે એમનું જે આપણે ખાનપીન હોય કે જે પણ એમના જે રહેન સહન હોય કે જેમના જે ઈરાદા હોય, એ ત્યાંની જે સ્થાનિક ગવર્મેન્ટ છે અને ત્યાંની જે કેન્દ્રીય ગવર્મેન્ટ છે એને બરાબર નહોતું લાગતું. એટલે ત્યાં બર્માની અંદર, બાંગ્લાદેશ અને બર્મા એટલે મ્યાનમારની અંદર એક બુદ્ધિસ્ટ સંત છે, બુદ્ધિસ્ટ સંન્યાસી છે, એ વિરાટ કરીને કંઈક નામ છે એમનું. એ સંન્યાસી પણ છે અને પોલિટિકલ એક્ટિવિસ્ટ પણ છે. તેમણે મુવમેન્ટ ચલાવી કે આપણા દેશમાંથી આ રોહિંગ્યાને આપણે હટાવીશું, એટલે કે બર્મામાંથી આપણે રોહિંગ્યાને પાછા બાંગ્લાદેશ મોકલીશું. બાંગ્લાદેશમાં જાય તો ઠીક છે, નહીં જાય તો પછી જ્યાં જવું હોય ત્યાં જાય. એટલે ત્યાંથી પછી એમને તગેડ્યા ને એટલે અમુક થોડા ઘણા બાંગ્લાદેશમાં ગયા અને પછી મોટા ભાગના 80% રોહિંગ્યાઓ ભારત દેશમાં એ લોકોએ ઘૂસણપટ્ટી કરી. ઘૂસણપટ્ટી કર્યા પછી આપણે જ્યારે પણ જોઈએ છે કે જ્યારે પણ એન્ટી ટેરરિસ્ટ એક્ટિવિટી થતી હોય છે, ખાસ કરીને નોર્થ ઇસ્ટની અંદર કે એ તરફ, તો રોહિંગ્યાની કંઈ આઈબીને રિપોર્ટ મળતી હોય છે સ્લીપિંગ સેલની અંદર, બરાબર? તો આપણને પછી એવું આભાસ થયું કે ભાઈ, આ જે છે આપણા દેશની સુરક્ષા માટે આ સમુદાય બરાબર નથી. અને ત્યાંની ગવર્મેન્ટે, એટલે બર્માની ગવર્મેન્ટે પણ એમને એટલે જ માટે કાઢ્યા, કારણ કે એ પોતે દેશભક્ત નતા. આ નિયમ શું કહે છે? નિયમ એવું કહે છે કે તમે જ્યાં જે દેશમાં રહો ને એ દેશના તમને પ્રમાણિકતાથી રહેવું જોઈએ, એ દેશને પોતાનો દેશ અપનાવી માની લેવું, માનવું પડે, બરાબર, માની જ લેવું જોઈએ, તો તમે એ દેશ માટે લાયક છો, દેશભક્ત તરીકે રહેવું પડે. હવે રોહિંગ્યાઓ શું છે કે આ ભારતને એટલું આપણે મહત્ત્વ નથી આપતા કે ભારતીય તરીકે સ્વાભિમાન નથી એ લોકો રાખતા અને ભારતીય છે જ નથી. હવે આ મામલો નામદાર સુપ્રીમ કોર્ટમાં ગયો હતો. સુપ્રીમ કોર્ટે પણ આ બધી વસ્તુનું સંજ્ઞાન લીધું.
જી જી જી, એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. હલો,
હલો,
હાજી, આપનું નામ જણાવશો? આપ ક્યાંથી બોલો છો?
હા, હું અમદાવાદથી બોલું સાહેબ.
જી, આપનું નામ જણાવશો?
હા, જયંતિભાઈ, અમદાવાદ.
જી જયંતિભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
હા, તો મારો પ્રશ્ન એ હતો સાહેબ.
જી.
હા, તો આપણી જોડે જે ઠગાઈ થઈ હોય, છેતરપિંડી, બરાબર, તો એના માટે ક્યાં આપણે ફરિયાદ કરવી પડે?
હમ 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 જી બિલકુલ. છેતરપિંડી માટે ક્યાં ફરિયાદ?
અને આ વકીલ સાહેબ જે અત્યારે વાત કરે છે એમની જોડે કોન્ટેક્ટ કરવો હોય તો એમનો નંબર અહીંયા મળી જશે સાહેબ?
જી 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 બિલકુલ.
નંબર તો છે, પણ જયંતિભાઈ, તમને છેતરપિંડી થઈ હોય તો તમને સ્થાનિક જે પોલીસ છે, પોલીસ તમારું જે પોલીસ સ્ટેશન, ત્યાં તમને ફરિયાદ આપવી પડે, અથવા તો સ્થાનિક તમારા જે વકીલ હોય, કોઈ વકીલ સાહેબ, એમનો કોન્ટેક્ટ કરીને તમે કોર્ટમાં પણ કેસ કરી શકો.
ચેક.
જો પોલીસ ના સાંભળે તો, પોલીસના પીઆઈ ના સાંભળે, પોલીસ ઇન્સ્પેક્ટર ના સાંભળે તો એના ઉપરના જે હોય ડીવાયએસપી શહેરી વિસ્તારમાં, તમે એને મળી શકો તમારા સ્થાનિક વકીલને લઈને, બરાબર. એમને લાગતું હોય કે ભાઈ હકીકતમાં તમારા સાથે છેતરપિંડી થઈ છે, મેટર તમારી સારી છે, પુરાવા છે તમારી પાસે, તો જરૂરથી એ લોકો કાયદાકીય પગલાં લેશે અને તમને ન્યાય મળશે.
જી જી બિલકુલ. તો આપણે રોહિંગ્યા વિશે વાત કરી રહ્યા હતા. જી.
એટલે નામદાર સુપ્રીમ કોર્ટમાં આ અંગે પિટિશન દાખલ કરવામાં આવી હતી, પીઆઈએલ પણ થઈ હતી. તો બધી રોહિંગ્યાને લગતી બધી બાબતોનો નિકાલ કરવામાં આવ્યો ત્યારે એ વસ્તુને ધ્યાનમાં રાખવામાં આવી કે હકીકતમાં જ્યારે જે આ તો ઘૂસણપેટ કહેવાય, બરાબર, તો આવા જે ઘૂસણખોરો છે તે લોકોને નીકાળવું એ ભારતની જે આઈબીને જે છે સુરક્ષા એજન્સી એનું કામ છે. એટલે નામદાર કોર્ટે પણ પછી એવા ડાયરેક્શન ઇસ્યુ કરેલા કે આ અંગે પૂરતી તકેદારી રાખવામાં આવે કે આવી ઘૂસણપેટી ક્યાંથી પણ ના થાય. અત્યારે આપણે જોઈએ કે ભાઈ પાકિસ્તાન ભારતની જે બોર્ડર છે લગભગ 99% આપણે સીલ કરી દીધી છે, પણ તમે જ્યાં જશો બાંગ્લાદેશ, તો બાંગ્લાદેશ કે બર્મા તરફની જે બોર્ડર છે એ લગભગ તો ઘણી બધી જગ્યાએ ખુલ્લી જ છે, આ તમે આરામથી આવી જઈ શકો છો, એવી ઘણી બધી લૂપહોલ્સ છે. તો આ બધી વસ્તુ પર ત્યાંની સ્થાનિક ગવર્મેન્ટ છે તેને પણ કામ કરવું જોઈએ. બંગાળની જે ગવર્મેન્ટ છે મમતા બેનર્જી, એ તો કશું કરતી જ નથી, એ તો welcome કરે છે બાંગ્લાદેશીઓને કે ભાઈ તમે અહીંયા આવો, કારણ કે એમની વોટ બેંક જ કોણ છે મમતા બેનર્જીની, એમ ઘૂસણપેઠીઓ છે, જે બાંગ્લાદેશી જે ઘૂસણપેટી છે, ઘૂસણખોર છે, તે એમની વોટ બેંક છે. એટલે નામદાર કોર્ટે કીધું છે કે ભાઈ, આવા જે ઘૂસણખોરો છે તેઓને તેમના દેશમાં પરત ધકેલવા જોઈએ, મોકલવા જોઈએ, કારણ કે આનાથી શું સમીકરણ બગડતું હોય છે. જે આપણા જે દેશની જે પ્રજાનું જે સમીકરણ છે, જે જાતિગત હોય કે ધર્મગત હોય કે સમુદાયિક, જ્યારે સમીકરણની અંદર તફાવત આવે તો ફરીથી પાકિસ્તાન બાંગ્લાદેશ બનવાની સંભાવના બનતી હોય છે, બરાબર. એટલે આ વસ્તુ ફરીથી આપણા દેશમાં કોઈ પાકિસ્તાન ના બને, બાંગ્લાદેશ ના બને, એ વસ્તુનું ધ્યાન રાખવાનું દરેકે દરેક સરકાર અને સરકારની જે એજન્સી હોય છે તેની ફરજ હોય છે. જી.
જી, તો આ રોહિંગ્યા અને સીએએ, તો આને કેવી રીતે જોઈ શકાય બંનેને?
સીએએ એટલે સિટીઝન એમેન્ડમેન્ટ એક્ટ. સીએએ એટલે સીએ કોના માટે છે? સીએ એટલે કે જ્યારે ભારતીય ઉપખંડને લઈને સીએનો કાયદો જે છે તેની પરિકલ્પના સાકાર કરવામાં આવી રહી છે. એટલે ભારતીય ઉપખંડ એટલે કોણ? અત્યારનું આપણું ભારત દેશ, પાકિસ્તાન, બાંગ્લાદેશ, શ્રીલંકા, નેપાલ, ભૂટાન, અફઘાનિસ્તાન, બરાબર. આ જે 7થી 8 જે દેશો છે એ ભારતીય ઉપખંડ ગણાય. એટલે ભારતીય ઉપખંડમાં કોણ મુખ્ય પ્રજા કોણ હતી? હિન્દુ, શીખ, જૈન, બુદ્ધ, બરાબર, પારસી. એટલે આ લોકો જો ત્યાંથી ભારતમાં આવે તો એના માટે welcome છે, એમને સિટીઝનશીપ મળે. સિટીઝન એમેન્ડમેન્ટ એક્ટ એ કે છે, બરાબર. એટલે એ ભારતીય ઉપખંડની જે ભાવના છે, જે પવિત્ર ભાવના છે, તેને લઈને આ સીએની બરાબર કાયદાની વાત થઈ રહી છે. અને સીએનો જે કાયદો છે એ પણ દેશ માટે, રાષ્ટ્ર માટે કલ્યાણકારી છે. કારણ કે જો આપણે તમે જોશો બાંગ્લાદેશમાં બુદ્ધિસ્ટો ઉપર કેટલા અત્યાચાર કરવામાં આવે છે, હિન્દુ બુદ્ધિસ્ટ. પાકિસ્તાનમાં તમે જોશો આપણે જે હિન્દુ હોય ત્યાં તો બે ભાગ કરી દેવામાં આવે છે કે હિન્દુ અલગ અને દલિત અલગ.
જી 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 જી, એક દર્શક મિત્રને લઈ લઈશું.
જો કે દલિત પોતે હિન્દુ જ છે.
હલો.
હા, દ્વારકાથી બોલું છું.
જી, દ્વારકાથી. શું નામ છે આપનું?
ગુણવંતભાઈ.
જી ગુણવંતભાઈ, પૂછો આપનો પ્રશ્ન.
મારે મકાન છે દ્વારકામાં, એના વારસદારો બધા ગુજરી ગયા છે, એના મકાન માલિકો.
જી.
કોઈ વારસદાર છે નહીં. એક વારસદારે એનો દાવો કર્યો તો એ ઉડી ગયા છે. તો હમણાં ડિમોલેશન આવવાનું છે.
જી.
તો એમાં હું ભાડુઆત તરીકે છું.
જી.
મકાન પડી જવા જેવું છે.
જી
મારે આ કોઈ ડિમોલેશનમાં કંઈ પૈસા મળે કે આ રિપેર કરાવવું હોય તો કઈ રીતે આગળ વધી શકે?
જી જી બિલકુલ.
તમે જે ભાડવા તરીકે રહો છો એનો મતલબ કે તમે લાંબા સમયથી ભાડવા તરીકે રહેતા હશો, બરાબર. અને કોઈ માલિક હવે રહ્યું નથી, માલિકોનો કોઈ વારસદાર નથી રહ્યા, એટલે અલ્ટિમેટલી તમે પોતે જ એ પ્રોપર્ટીના માલિક છો, બરાબર, એવું સાબિત થાય. એટલે હવે જ્યારે ડિમોલેશન થશે ને એમાં જે કમ્પન્સેશન મળશે એ તમે એના હકદાર છો અને તમને મળશે આ.
જી બિલકુલ. તો આપણે રોહિંગ્યા અને સીએએનો જે વાત કરી રહ્યા હતા.
હા, તો એટલે ત્યાંના જે પીડિત જે છે ને હિન્દુમાં પછી દરેકે દરેક આવી જાય. એટલે આપણે જે હિન્દુ એટલે કે શીખ, જૈન, બુદ્ધિસ્ટ, બરાબર, એ લોકો જો ત્યાંથી ઉત્પીડન જે થતું હોય ને ત્યાંથી અહીં ભારતમાં શરણ લેવા માંગતું હોય તો આપણું ભારત દેશ એ વિશે એ લોકોને નાગરિકતા આપશે અને એ લોકોને welcome કરશે. જી, એને લઈને સીએનો કાયદો છે.
જી જી બિલકુલ. તો સમયનો અભાવ છે, દર્શકોનો જે પ્રતિભાવ પણ સારો આવી રહ્યો છે અને બહુ સારા મુદ્દા ઉપર ચર્ચા પણ આજે કરે, પણ એ સાથે જ આપણે એક છેલ્લો પ્રશ્ન જે એક દર્શકોનો છે એ પણ લઈ લઈશું. Hello.
Godrej Hill View Estate plots in Kharapur, near Navi Mumbai International Airport.
Hello.
Plots ranging from 1
Hello. તો સંપર્ક તૂટી ગયો છે. તો સમયનો અભાવ છે, દર્શકોના જે પ્રતિભાવ પણ મળી રહ્યા છે અને ખૂબ જ સારા ઉપર ટોપિક ઉપર ચર્ચા પણ કરી. તો જે ધર્મેશ સર આપ આવ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. કે જ્યાં જે ન્યાય તમારા આંગણે આ વિશેષ જે કાર્યક્રમ છે એમાં આજે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો KTV news Gujarati, સમસ્યા તમારી, ખબર અમારી. નમસ્કાર.